બનાસકાંઠા જિલ્લામાં તાજેતર પડેલ અતિભારે વરસાદને પગલે સુઈગામ વાવ થરાદ તથા ભાબર તાલુકાના પૂરગ્રસ્ત વિસ્તારોમાં રાજ્ય સરકાર તથા જિલ્લા વહીવટી તંત્ર દ્વારા તાત્કાલિક રાહત તેમજ પુનઃસ્થાપન કામગીરી હાથ ધરવામાં આવી છે અસરગ્રસ્ત પરિવારોને તાત્કાલિક સહાય રૂપે અત્યાર સુધીમાં આશરે ચાર લાખ ફૂડ પેકેજ તથા એટલી જ સંખ્યામાં પાણીની બોટલનું વિતરણ કરવામાં આવ્યું છે તેમજ જીવન જરૂરી ચીજવસ્તુઓની ઓગણીસ હજાર રાશન કીટ આપવામાં આવી છે જિલ્લામાં આવશ્યક સેવાઓની પુનઃસ્થાપન કામગીરી અંતર્ગત બસો સત્તાણું ગામો તથા કૃષિ ફીડરોમાં વીજળી પુરવઠો સંપૂર્ણપણે પૂર્વત કરવામાં આવ્યો છે અસરગ્રસ્ત બસો પંચાણુ ગામોમાંથી બસો બાણુ ગામોમાં પાણી પુરવઠો પુનઃ પ્રારંભ કરાયો છે જ્યારે અસરગ્રસ્ત વિસ્તારોમાંથી કુલ ત્રેસઠ ક્ષતિગ્રસ્ત માર્ગોમાંથી સુડતાલીસ માર્ગોનું સમારકામ પૂર્ણ કરવામાં આવ્યું છે જ્યારે બાકીના સત્તર માર્ગોના સમારકામનું કાર્ય પ્રગતિના પંથે છે તાજેતરમાં બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તારમાં અને ખાસ કરીને સુઈગામ વાવ થરાદ અને ભાભર તાલુકામાં જે ભારે વરસાદની પરિસ્થિતિ ઉત્પન્ન થઈ હતી અને તેના લીધે જે રિલીફ અને રેસ્ક્યુ મેઝર કરવામાં આવ્યા હતા તેની હાલમાં જો વાત કરવામાં આવે તો તત્કાલીન સમયે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા અને વિવિધ એનજીઓ અને સામાજિક સંસ્થાઓના સહયોગથી અંદાજિત ચાર લાખ જેટલા ફૂડ પેકેટનું વિતરણ કરવામાં આવ્યું હતું અને સાથે જ તેટલી પાણીની બોટલો પણ આપવામાં આવી હતી આ ઉપરાંત ઓગણીસ હજાર જેટલી વિવિધ જીવન જરૂરી ચીજવસ્તુઓ ધરાવતી રાશન કીટ પણ આપવામાં આવેલી હતી એકસો ને છપ્પન ટીમો કરતાં વધારે યુ ટીમો દ્વારા યુદ્ધના ધોરણે કામગીરી કરવામાં આવી હતી અને કહી શકાય કે પાંચ કે છ દિવસના ટૂંકા સમયગાળામાં જેટલા પણ બસો સત્તાણું વિલેજ માં ઇલેક્ટ્રિસિટી પ્રભાવિત થઈ હતી તે તમામ ગામમાં ઇલેક્ટ્રિસિટી પૂર્વવત કરવામાં આવી છે આ ઉપરાંત ફક્ત જ્યોતિરગામ નહીં એગ્રિકલ્ચર ફીડર પણ જે પ્રભાવિત થયા હતા તેમાં પણ વીજળીનો પુર પુરવઠો હન્ડ્રેડ પર્સન્ટ કાર્યરત કરી દેવામાં આવ્યો છે બસો પંચાણું જેટલા ગામોમાં પાણીની ડિસ્ટ્રિબ્યુશનની જે વ્યવસ્થા છે એ પ્રભાવિત થઈ હતી આ બસો પંચાણું ગામમાંથી હાલમાં બસો બાણું ગામ છે તેમાં પાણીનો સપ્લાય ચાલુ કરી દેવામાં આવ્યો છે અને બાકીના જે ગામો છે એમાં ટેન્કરની વ્યવસ્થા દ્વારા પાણી પહોંચાડવામાં આવે છે આરએનબી સ્ટેટ પંચાયત મળી અને કુલ તેસઠ જેટલા રસ્તાઓ પ્રભાવિત થયા હતા આરએનબી વિભાગની ટીમો દ્વારા પણ રાત દિવસ કામગીરી કરી તેસઠમાંથી સુડતાલીસ જેટલા રસ્તાઓ છે એ પૂર્વવત કરી દેવામાં આવ્યા છે અને હાલમાં સત્તર જેટલા રસ્તાઓ છે તેના ઉપર મરમ્મત અને અન્ય જરૂરી જે કામગીરી છે એ ચાલી રહી છે કુલ એકસો તેતાલીસ જેટલી માધ્યમિક શાળાઓ પ્રભાવિત થઈ હતી જેમાંથી એકસો ચાલીસ શાળાઓમાં રાબેતા મુજબ શિક્ષણની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે પાંચસો પંચોતેર જેટલી પ્રાથમિક શાળાઓ પ્રભાવિત થઈ હતી તેમાંથી હાલમાં પાંચસો છેતાલીસ જેટલી પ્રાથમિક શાળાઓમાં પૂર રાબેતા મુજબ કામગીરી શરૂ કરી દેવામાં આવી છે હાલમાં ભારે વરસાદને કારણે જ્યાં પાણી ભરાવાની પરિસ્થિતિ ઉત્પન્ન થઈ હતી તે તમામ જે ચાર તાલુકાના ગામો છે તેમાં બસો ઓગણત્રીસ જેટલી આરોગ્યની ટીમ છે તેમના દ્વારા પણ સઘન સર્વેલન્સ કરવામાં આવ્યું છે સો કરતાં વધારે જે ટીમો છે એ ઘર વખરી કેશડોલ મકાન સહાય પશુ સહાય આ ઉપરાંત જે પણ રિલીફ અંતર્ગત સહાય આપવામાં આવે છે તેના માટે સર્વે ટીમો પણ બનાવવામાં આવી છે અને આવતીકાલ સાંજ સુધીમાં આ સર્વે ટીમો દ્વારા સર્વે પૂરી કરી દેવામાં આવે તે પ્રમાણેની સૂચના આપવામાં આવી છે આ ઉપરાંત જે સરહદી વિસ્તાર છે તેમાં ગામોમાં હાલમાં પણ જે પાણી ભરાવાની સમસ્યા છે તેના માટે સિંચાઈ વિભાગના અડસઠ કરતાં વધારે પંપ વિવિધ વિસ્તારોમાં કાર્યરત કરી અને આ જે પાણી ભરાયેલું છે તેને તાત્કાલિક નિકાલ કરવા માટે પણ વ્યવસ્થા કરવામાં આવી છે આમ જે સરહદી તાલુકાઓ છે તેમાં અતિ ભારે વરસાદના કારણે જે ડિઝાસ્ટરની પરિસ્થિતિ ઉત્પન્ન થઈ હતી તેમાં ગુજરાત સરકાર સાથે સાથે જિલ્લા વહીવટીતંત્ર અને સાથે સ્થાનિક જે તલાટી અને સરપંચોના પણ પ્રયાસોને કારણે હાલમાં પરિસ્થિતિ ધીરે ધીરે પૂર્વવત થઈ રહી હોય એવું પ્રાથમિક દૃષ્ટિએ જણાય છે